ય ય ય ય ય ય. આ રીતે તમારા હાથમાંથી એમસીક્યુ જતો ના રહે તો એવા બે એમસીક્યુ આપણે તમારા સ્ક્રીન ઉપર અહીંયા લઈને આવીએ છીએ. તો પહેલો એમસીક્યુ રહેવાનો છે, જેની અંદર આપણે જોઈશું કે આર ત્રિજ્યા ધરાવતા ગોળાનું કેપેસિટન્સ, આર ત્રિજ્યા ધરાવતા ગોળાનું કેપેસિટન્સ જે છે એ શું રહેવાનું? તો કેપેસિટન્સનું સૂત્ર આ સરસ મજાનું તમારે યાદ રાખવાનું છે, આર બાય કે. માની લો કે તમને આર બરાબર કેટલી આપી છે? નવ મીટર આપી છે. તો એનું ગોળાના કેપેસિટન્સનું સૂત્ર આપણે આ લગાવીને કેટલું કેપેસિટન્સ આવશે? તો સી is equal to નવ ના છેદમાં કે, કુલંબીય અચળાંક છે, તો નવ ગુણ્યા દસની નવ, નવ નવ કેન્સલ, એટલે દસની માઇનસ નવ ફેરડે, એટલે આને કહેવાય વન નેનો ફેરડે. ક્લિયર? તો આ લલ્લુ એમસીક્યુ, આ પહેલો કન્સેપ્ટ. બીજો કન્સેપ્ટ જે છે આની અંદર આપણે જોવાના છીએ શું? તો એ છે સમય અચળાંક. સમય અચળાંકની અંદર શું? તો તમને આપ્યો હોય આની અંદર એક સરસ મજાનો શું? અવરોધ. અવરોધ બરાબર શું? આર. અને કેપેસિટન્સ, તો કેપેસિટન્સ બરાબર શું? સી. તો સમય અચળાંક એટલે કે ટી કહીએ તો ટી બરાબર એક સૂત્ર તમારે આની અંદર યાદ રાખવાનું કયું? ટી બરાબર આર સી. તો એની અંદર માનો કે અવરોધ તમને આપ્યો છે દસ ઓહમ અને કેપેસિટન્સ આપ્યું છે વન માઇક્રોફેરેડે, તો એ આપણું સૂત્ર આ લગાવીને સમય અચળાંક આપણે મેળવવાનો. તો આ છે દસ ઓહમ અને સી છે વન માઇક્રો, માઇક્રો મીન્સ દસની માઇનસ છ, તો ટી is equal દસની માઇનસ છ સેકન્ડ ગુણ્યા એ દસ હતું, એટલે આપણે કરીશું દસની માઇનસ પાંચ સેકન્ડ. આ આપણા ટોપિકનો શું રહેવાનો છે આન્સર. તો આ બે સરસ મજાના કન્સેપ્ટમાંથી એક કન્સેપ્ટ બે હજાર પચીસની અંદર GUJCETમાં પૂછાયેલો એકદમ ઇઝી એમસીક્યુ હતો આ. તો સરસ મજાના આવા એમસીક્યુની તૈયારી કરવા માટે તથા તમારા GUJCET અને બોર્ડના રિઝલ્ટની ઇમ્પ્રૂવ કરવા માટે ફટાફટ ટાઈમ વેસ્ટ કર્યા વગર જોઈન થઈ જવાનું છે. કોની સાથે? Chemistry by Nimesh sir YouTube channel સાથે, કે જેની અંદર ચાલે છે paid course as well as GUJCET course. વધારે માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. Thank you very much.